ભગવાન લકુલેશજીનો શિવ સંકલ્પ છે કે વિશ્વમાં સનાતન સંસ્કૃતિનું પુનરુત્થાન થાય, જે માટે વિદેશની અને દેશની ધરતી પર 108 મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ઉપલક્ષમાં આજે તત્વમસી શક્તિ સમૂહના હોદ્દેદારો દ્વારા શહેરના કપુરાઈ ખાતે 51 કુંડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લકુલેશ ધામના પ્રીતમ મુનિજી તેમજ દર્ભાવતીના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષ મહેતા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ લોકોને આવાહન કર્યું હતું કે સનાતન સંસ્કૃતિ તરફ લોકો વળે અને પોતાનો જન્મદિવસ પણ યજ્ઞ દ્વારા કરે. વૈદિક મંત્રોચ્ચાર સાથે 51 જોડાઓએ યજ્ઞમાં આહુતિ આપી હતી અને સનાતન સંસ્કૃતિનો વિશ્વમાં પ્રચાર થાય અને પુનરુત્થાન થાય તે માટે ભગવાન લકુલેશજીને પ્રાર્થના પણ કરી હતી.
વિશ્વમાં સનાતન સંસ્કૃતિનું પુનર્સ્થાપન થાય તથા સનાતન સંસ્કૃતિનો પ્રચાર થાય તે ઉદ્દેશ સાથે ભગવાન લકુલેશજીના શિષ્ય પરમ પૂજ્ય પ્રીતમ મુનિજીના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ 108 પંચકુંડીય મહાયજ્ઞ અંતર્ગત દ્વિતીય 51 પંચકુંડીય મહાયજ્ઞનું આયોજન વડોદરા શહેરના ડભોઈ રોડ ખાતે આવેલ કપુરાઈ ચોકડી, રતનપુર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા તાલુકાના 51 ગામો અંતર્ગત થઈને ભવ્ય મહાયજ્ઞનું આયોજન કર્યું હતું. ગુજરાતથી શરૂઆત થઈ દેશના ગુવાહાટીથી આસામ સુધી અને જમ્મુ કાશ્મીરથી કોઇમ્બતુર, ચેન્નઈ સુધી આ 108 પંચકુંડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવશે. આ પ્રસંગે દર્ભાવતીના લોકલાડીલા ધારાસભ્ય અને વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શૈલેષભાઈ મહેતા, ભાજપના જિલ્લા પ્રમુખ સતીશભાઈ નિશાળિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતની ધરતીથી સનાતન સંસ્કૃતિના પુનરુત્થાન માટે 108 પંચકુંડીય મહાયજ્ઞની શરૂઆત થઈ છે અને આ દ્વિતીય 51 કુંડીય મહાયજ્ઞમાં સહભાગી થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આ યજ્ઞમાં બેસનાર અને યજ્ઞ કરાવનાર એમ બંનેને તો લાભદાયી થાય જ છે, પણ સાથે સાથે પર્યાવરણની પણ શુદ્ધિ માટે ખૂબ જ મહત્વનું છે. આપણી હિન્દુ સંસ્કૃતિ તથા સનાતન ધર્મના કાર્યક્રમો થતા રહે તેવી પ્રાર્થના છે. કાયાવરણ ખાતે પવિત્ર લકુલેશ ધામથી આ શરૂઆત થઈ છે તે માટે ધન્યતા અનુભવું છું. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા જિલ્લાના કાયાવરણ ખાતે લકુલેશ ધામ ખૂબ જ વિશાળ છે. અહીં સંસ્કૃતિ અને કર્મકાંડનું આયોજન કરવામાં આવે છે, સાથે શિક્ષણ, સંસ્કૃતિ અને સનાતન ધર્મના પ્રચાર પ્રસાર સહિતના કાર્યક્રમ કરવામાં આવે છે. સાથે સાથે મોટી સંખ્યામાં ગૌશાળા પણ આવેલી છે અને નિત્ય મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવે છે, જેનો મોટી સંખ્યામાં લોકો લાભ પણ લે છે.
ઓમ જય ભગવાન. આજે વડોદરાના રતનપુર ગામે તત્વમસી શક્તિ સમૂહ દ્વારા 51 કુંડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. કાયાવરોહણ લકુલિશ ધામથી અમારા 108 પાંચ કુંડીય યજ્ઞોના સંકલ્પની અંતર્ગત આજે આ નવમો યજ્ઞ થઈ રહ્યો છે, જેમાં રતનપુર ગામ અને આજુબાજુના દસેક ગામ તેમજ વડોદરાના આત્મીયજનો આ યજ્ઞ કર્મનો લાભ લઈ રહ્યા છે. તેનો મુખ્ય ઉદ્દેશ છે સર્વ કલ્યાણ, જીવ માત્રનું કલ્યાણ, પ્રકૃતિનું સંવર્ધન. યજ્ઞ દ્વારા પ્રકૃતિમાં સકારાત્મક શક્તિઓ વધતી હોય છે, નકારાત્મક શક્તિઓ ઘટતી હોય છે, રોગ પ્રતિકારક શક્તિ વધતી હોય છે અને વાયુમંડળમાં પુષ્ટતા વધતી હોય છે. તે સર્વ ઉદ્દેશોને ધારણ કરવા માટે, તેનો લાભ લેવા માટે આજે અહીંયા અનેક આત્મીયજનો અહીંયા પધારેલા છે. સાથે જ અનેકો તેવા વ્યક્તિઓ છે કે જે પ્રથમવાર યજ્ઞ કર્મ શીખી રહ્યા છે. કુલ મળીને તેવો પ્રયત્ન છે કે સનાતન ધર્મના યજ્ઞ વિદ્યા દ્વારા જીવ માત્રનું કલ્યાણ થાય, રોગ પ્રતિકારક શક્તિનો બધા લાભ લે અને વર્તમાનના પ્રદૂષણમાં આ યજ્ઞ કર્મોની વધારામાં વધારે શૃંખલા ચાલે તેવો પ્રયત્ન સાથે જ સર્વ કલ્યાણ માટેનો અહીંયા પ્રયત્ન થઈ રહ્યો છે. મુખ્યતઃ અહીંયા સાવિત્રીબેન તિવારી અને તત્વમસી શક્તિ સમૂહ ગ્રુપના સર્વે આત્મીયજનોના આ પ્રયત્ન દ્વારા આ શ્રેષ્ઠ કાર્ય સંપન્ન થઈ રહ્યું છે. સર્વે આત્મીયજનોને ઓમ જય ભગવાન.
આજ રોજ અમે રતનપુર ગામમાં અમારા વડોદરા તાલુકાના 11 ગામ ભેગા થઈને બધા કાર્યકર્તાઓ સાથે અમે લોકોએ આજે આ 51 કુંડીય યજ્ઞ કરેલું છે. એની અંદર અમારે ગુરુજીનું સાનિધ્યથી અને મહાદેવજીની કૃપાથી આ બધા જ કાર્યકર્તાઓ અમારા હૃદયથી જોડાયેલા છે અને તત્વમસી શક્તિ સમૂહની ફાઉન્ડર સાવિત્રી તિવારી આવા અનેકો યજ્ઞ અને અનોખા કાર્યમાં સામેલ થાવ એવી મારી શુભેચ્છા છે અને અમારા બધા જ કાર્યકર્તાઓ અમારી સાથે આમાં હૃદયથી જોડાતા રહે આગળ સુધી એવી મારી શુભેચ્છાઓ છે.
આ તત્વમસી શક્તિ સમૂહના પ્રમુખ સાવિત્રીબેનનો પણ આજે જન્મદિવસ છે અને એમના જન્મદિવસે એમણે આ સુંદર યજ્ઞનું આયોજન કર્યું છે, એટલે એમને પણ વિશેષ શુભેચ્છા પાઠવું છું. આવી જ રીતના યજ્ઞો દ્વારા અને ઋષિમુનિઓના માર્ગદર્શનથી જ આપણે આપણા દેશને આગળ વધારી શકીશું અને એમાં એમનો પિતા મુનિનો જે રોલ છે એ રોલ સરાહનીય છે અને આ જ રીતના એમના યજ્ઞો, એમની પ્રવૃત્તિઓ આગળ વધે. જ્યાં અમારો સહકારની જરૂર હશે અમે એમની સાથે છીએ. આભાર.